તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણા આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છીએ આપણે કાકે આજ જીરુમાં અને ઠંડી પણ મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે અત્યારે પડી રહી છે. આપણા જીરું માટે ખૂબ ફાયદાકારક છે. અને દર્શક મિત્રો, આજે આપણે જે જીરું છે એ આપણે લગભગ આમ જોવા જઈએ તો 30 દિવસ ઉપરનું થઈ ગયું છે, 35 દિવસ જેવું એમાં થવા આવ્યું છે. અને ફરીથી આમાં આપણે આજે પાણી ચાલુ કરવા જઈ રહ્યા છીએ. અને આજે આપણે કંઈક એમાં દેશી પ્રયોગ કરવાનો છે. જો આમ જોવા જઈએ તો આમાં દર પિયતે જો આપણે ઓલા પિયતે આપણે બ્લુ કોપર આમાં સરસ રીતે હાઈ ક્લાસ રીતે આપી દીધું છે. અને આજે આપણે કંઈક આમાં દેશી પ્રયોગ એટલે કે અનોખો એક જે પહેલાંના જમાનામાં જે આપણા પૂર્વજો જે ગઢિયા કરતા હતા એવો આજે પ્રયોગ આપણે કરવો છે. ને આજે જે આમ જોવા જઈએ તો જીરું છે આપણું મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે અત્યારે ઉગી ગયું છે. અને અત્યારે અમુક છોડવા છે જે આગતરા ઉગી ગયેલા હતા એ દાંડલિયા સડવાની તૈયારીમાં છે. તો દર્શક મિત્રો, આજે કંઈક આપણે જે દેશી પ્રયોગ જે કરવો છે એના વિશે આજે થોડીક વાકેફ તમને કરવા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને આપણે શું દેશી પ્રયોગ કરવાના છીએ એની સંપૂર્ણ જાણકારી તમને મળે. તો દર્શક મિત્રો, જે આપણે દેશી પ્રયોગ કરવાનો છે એ આપણે છે આંકડો. તો દર્શક મિત્રો, જે આંકડો છે એ લગભગ બધા ખેડૂત મિત્રોને પાળે ને એમ તો હોય જ છે, પરંતુ આપણે એનાથી આમ માહિતગાર હોતા નથી, જેથી કરીને આપણે થોડોક આંકડો છે એ પણ જીરા માટે ખૂબ ઉપયોગી છે. આમ તો જીરા માટે નહીં, પરંતુ હર કોઈ પાકમાં જો આ જે આંકડો છે મારી પાસે તમે જોઈ રહ્યા છો, આ જે આંકડો છે એ આમ જોવા જઈએ તો હર કોઈ રીતે કંઈક ને કંઈક ફાયદાકારક હોય છે. જો આંકડાનો આપણે પ્રયોગ કોઈ પણ પાકમાં કરીએ તો એમાં સારું એવું ફૂગનાશક પણ આંકડો કામ કરે છે અને એમાં જે પોટાશ પણ એમાં એનો ભાગ એમાં હોય છે. તો આજે જે આપણે આંકડાનો કાંઈક પ્રયોગ કરવો છે, એને પાણી સાથે આજે પીવડાવવો છે, તો એમાં કઈ રીતે આપણે આજે પાણી સાથે પીવડાવશું. અને આમ જોવા જઈએ તો આપણું જીરું પણ સરસ રીતે અત્યારે દાંડલિયા સડવાની તૈયારી છે. અને આમ જોવા જઈએ તો જે આપણે આજે આંકડો છે એ અવનવી આપણે આમ જોવા જઈએ તો એનો જે આપણે એક વીડિયો પહેલાં આપણે માલધારી સમાજનો આપણે એક બનાવ્યો હતો, એમાં જે આંકડો છે આપણે એના જો એમાં ચા પણ એના પાંદડામાં પીવામાં આવે તો એમાં વાર નથી થતો ને આપણે માલધારી સમાજ આપણને જણાવ્યું હતું. જે આંકડો આજ આંકડાનો પ્રયોગ આપણે કંઈક આજ જીરોમાં કરવો છે, તો એમાં જે આપણે કઈ રીતે કરવો છે એ સંપૂર્ણ આપણે હજી તો લાઇટ નથી આવી, તો આપણે જ્યારે લાઇટ આવશે ને ત્યારે ઠંડી પણ ખૂબ મસ્ત રીતે પડી રહી છે. અને જે આંકડાનો પ્રયોગ આપણે કઈ રીતે કરશું એ આજે આપણે આ સંપૂર્ણ વિડીયોમાં દર્શાવવું છે. તો આંકડો આમ જોવા જઈએ તો ઘણો ફાયદાકારક છે, જેમ કે એમાં જે ફૂગનાશક પણ એનું કામ કરતો હોય છે. અને જે આપણે જીરુમાં આમ જોવા જઈએ તો બેસ્ટ, આપણે જો દર પિયતે એમાં જો આંકડો પ્રયોગ કરીએ તો એમાં જે સુકારાની એવી સમસ્યા એમાં આવતી ન હોય, કારણ કે આંકડો છે એમાં ફૂગનાશકનું પણ એમાં કામ કરતો હોય છે અને એમાં પોટાશ પણ એમાં હોય છે. તો સૌથી પહેલાં તો જો આપણે આંકડો છે એને જો બોરો બનાવીને એમાં પાવામાં આવે તો વધારે ફાયદાકારક હોય છે, કારણ કે આંકડાને એમાં હળવા દેવો પડતો હોય છે પાણીમાં પલાળીને. તો આપણે કાંઈ એવું તો કાંઈ સગવડ કરી નથી, પરંતુ આજે આપણે તાજે તાજો આંકડો કાપી અને એને પાણી સાથે પીવડાવવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે કઈ રીતે પીવડાવીએ છીએ એ પણ આજે આ વિડીયોમાં જોવા તમને મળશે. તો દર્શક મિત્રો, જે આંકડો છે એમાં સરખી રીતે કઈ રીતે કામ કરવા જઈએ તો એની સંપૂર્ણ આજે જો આપણે વાત કરવા જઈએ તો સૌથી પહેલાં તો જો આપણે આંકડાનો પ્રયોગ જો કરવો હોય તો એને 8થી 10 દિવસ અગાઉ એને આપણે એની જે ડાળીઓ છે એની ડાળીઓ કાપવામાં થોડુંક ધ્યાન રાખવું પડે છે, કારણ કે એનો જે થોર આવે છે એમાંથી જે થોર આવી આંખમાં ન જાય એનું ખાસ ધ્યાન રાખવું પડે છે, કારણ કે જો આંખમાં જાય તો આપણે અંધ થવાની શક્યતા રહેતી હોય છે. તો એને કાપવામાં સૌથી પહેલાં તો સારી રીતે ધ્યાન રાખવાનું હોય છે. અને ત્યાર પછી જો આંકડાનો આપણે સરખી રીતે જીરુમાં પ્રયોગ કરવો હોય તો સૌથી પહેલાં તો આંકડાની આપણી ડાળીઓ જે હોય એને સૌથી પહેલાં કાપી લેવાની હોય છે. અને ત્યાર પછી જે આપણે 200 લીટરનું કેરબો પાણીનું જે કેરબો હોય એમાં સૌથી પહેલાં પાણી લઈને એમાં પલાળી દેવાનું હોય છે અને ત્યાર પછી એમાં સવાર સાંજ સરખી રીતે હલાવતું જવાનું હોય છે. એવું 7થી 8 દિવસ 10 દિવસ જો કરવામાં આવે તો આંકડો જે સરસ રીતે એમાં પલળી જાય છે અને સડી જાય છે. અને ત્યાર પછી જે આપણે 200 લીટરનો પાણીનો કેરબો લીધો હોય એને ગાળી અને ત્યાર પછી એને આપણે જીરુમાં કે અન્ય કોઈ પણ પાકમાં જો પાણી સાથે એને પીવડાવવામાં આવે તો એમાં સારું એવું ફૂગનાશક અને પોટાશ એમાં સારું એવું એમાં મળી રહે છે. તો આ રીતનો પણ આપણે સરસ રીતે અગાઉથી જો પલાળી દઈએ આપણે તો એમાં સારું એવું એનું પરિણામ મળે છે. પરંતુ આપણે કાંઈ એને અગાઉ પલાળ્યો નથી, તો એ સૌથી પહેલાં તો આપણે જેની ડાળીઓ છે એ કાપી અને જે આપણું પાણી નીકળવાનું હોય છે ત્યાં આપણે રાખી દેવાનો છે. તો ચાલો આજે અમારી પ્રયોગ કરવો છે. તો સૌથી પહેલાં જે આંકડો છે એ હું સૌથી પહેલાં કાપી લઉં છું. તો દર્શક મિત્રો, આવી ગયા છીએ આપણે આંકડો કાપવાને. જે આપણે આંકડો કાપતી વખતે ખાસ એક ધ્યાન રાખવાનું છે કે જે આપણે આનો સૌથી પહેલાં તો આપણે આંકડો કાપતી વખતે દાંતરડાનો ઉપયોગ કરવાનો છે, હાથે તો નહીં ન કપાય. તો જે આપણે ખાસ કાપતી વખતે ધ્યાન રાખવાનું છે કે આ જે આનો જે આ થોર છે એ આપણા શરીરને નુકસાની થતું હોય છે, તો આપણે શરીરને કે અડે નહીં, ખાસ કરીને આંખોના ભાગમાં અડે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને જે આપણે જેની મસ્ત કુણપ જેવો આંકડો હોય એ આપણે 2થી 3 ડાળી એનો કાપવાનો છે. આ રીતે 2થી 3 ડાળી એમાં હાઈ ક્લાસ રીતે જે કૂણી કૂણી હોય એ સરસ રીતે એને કાપવાનો છે.
એને જે કાપી અને ત્યાર પછી આપણે જીરુમાં પ્રયોગ કરવાનો છે. તો આ રીતની ત્રણ ચાર ડાળી જે કાપતી વખતે દર્શક મિત્રો ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને તમારી આંખોને કાંઈ નુકસાની ન થાય. તો આપણે ત્રણ ચાર ડાળી અને હાઈ ક્લાસ રીતે આમાં જે નરવા જેવો આંકડો હતો એને આપણે કાપી લીધો છે. તો આ રીતનું આપણે ત્રણ ચાર ડાળી જે નરવા જેવો આંકડો હોય એને દાંતરડા દ્વારા આપણે સરસ રીતે હાઈ ક્લાસ રીતે એને હવે કાપી લીધો છે. તો દર્શક મિત્રો, આવી ગયા છે આપણે કંઈક આંકડો કાપીને, જ્યાં આપણું હવે મોટર પણ લાઇટ પણ આવી ગઈ છે ને મોટર આપણી ઓટોમાં જ હતી ચાલુ, હાલ અત્યારે થઈ ગઈ છે ને થોડુંક પાણી અત્યારે ગળકો મારી દીધો છે. ને હવે દર્શક મિત્રો, આનો આંકડામાં કઈ રીતે ઉપયોગ કરવાનો છે એ તમને જણાવું. તો સૌથી પહેલા તો આપણે જે એક દોરી લઈ લેવાની છે ને જે આપણે ત્રણ ચાર ડાળિયાની કાપી છે હાઈ ક્લાસ રીતે સરસ રીતે, ને એને સૌથી પહેલા તો આપણે જે આપણું પાણી પડતું હોય એની નીચે રાખવાની હોય છે. એટલે તો આપણે જે ડાળી તણાઈ ન આવી જાય એના માટે આપણે સૌથી પહેલા આપણે એને દોરી વડે મસ્ત રીતે આમ બાંધી દેવાનું છે સરખી રીતે, જેથી કરીને આમાં તણાઈને ન જાય. તો સરખી રીતે આ રીતે હાઈ ક્લાસ રીતે પેલા એને બાંધી દેવાનું છે, એટલે આપણે જે પાણી સાથે તણાઈ ન જાય એનું ખાસ આપણે આમાં ધ્યાન રાખવાનું છે. તો દર્શક મિત્રો, સરસ રીતે આ રીતે આપણે આંકડાની જે ડાળીઓ ત્રણ ચાર કાપીને લાવ્યા હતા અને સરસ રીતે હાઈ ક્લાસ રીતે આપણે બાંધી દીધી છે. અને અત્યારે આપણે જે લાઈન ભરેલી છે હમણાં મોટર તો હાલ ચાલુ થઈ ગઈ છે. તો આપણે જે મોટર તો હાલ ચાલુ થઈ ગઈ છે, થોડુંક પાણી પણ આવી ગયું છે. અને જ્યારે આપણું અહીંયા પાણી આવશે અને આપણે જે પાણી આવશે એની નીચે જે એમાં રાખી દેવાનું છે. આપણી જે ઓલી વાડીએથી પાણી આવે એટલે પાણી પકતા થોડીક વાર લાગતી હોય છે, એટલે કે અહીંયા આપણે મોટર તો હાલ ચાલુ થઈ ગઈ છે, પરંતુ જે આપણે પાણી લાઈન ભરાતા એ થોડીક વાર લાગશે. આ તો લાઈન ભરેલું હોય, પાણી થોડુંક અત્યારે હાલ નીકળી ગયું છે ને આપણો અત્યારે જે આપણો આંકડો છે એ સરસ રીતે આ રીતે આપણે હાઈ ક્લાસ રીતે અત્યારે એમાં રાખી દીધો છે. તો આપણું પાણી પણ અત્યારે તમે જોઈ શકો છો હાઈ ક્લાસ રીતે આવી ગયું છે. અને આ જ રીતે સરખી રીતે એને જે આંકડાની ઉપર પાણી પડે એ રીતનું આપણે એમાં હાઈ ક્લાસ રીતે આંકડો નીચે રાખી દેવાનો છે. અને આપણું જે અત્યારે હાલ મોટર અત્યારે મસ્ત રીતે ચાલુ પણ થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આ રીતનું આપણે હાઈ ક્લાસ રીતે હવે આમાં આપણો આંકડો રાખી દીધો છે અને આપણે હવે આમાં કાંઈ કરવા પડવું છે નહીં. આપણે જો આનો અગાઉ બોરો બનાવી લીધો હોત તો સરસ રીતે આમાં આપણું એક દ્રાવણ સરસ રીતે કામ કરે, પરંતુ આપણે બોરો નથી બનાવ્યો એટલે આપણે કાચો આંકડાનો આજે પ્રયોગ કરી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, હાઈ ક્લાસ રીતે આપણું જ્યાં પાણી નીકળે છે ત્યાં આપણે આંકડો રાખી દીધો છે અને આપણો અત્યારે તમે જોઈ શકો છો પેલા ક્યારામાં જ અત્યારે પાણી ચાલુ થઈ ગયું છે. તો દર્શક મિત્રો, આ રીતે જો આપણે આંકડો રાખી દેવામાં આવે તો સરસ રીતે એમાં હાઈ ક્લાસ રીતે એમાં ફૂગનું પણ કામ કરે છે અને એમાં પોટાશ આવવાથી ખાતર રૂપમાં પણ કામ કરે છે. તો દર્શક મિત્રો, જીરામાં નહીં પણ અન્ય કોઈ પણ પાકમાં જો આંકડાનો ઉપયોગ કરીએ તો આપણો જે દેશી નુસ્ખો છે, આપણે પેલા આપણા ગઢિયાને બધું આ નુસ્ખા ઘણી રીતે કરતા ને જે આંકડો છે આપણે ક્યાંય ગોતવા જવો પડતો નથી અને જે આપણા શેઢે જ મળી રહેતો હોય છે. તો અત્યારે હાલ અમે પણ આંકડાનો જે આ દેશી નુસ્ખો છે એ આજે અપનાવ્યો છે ને જે આપણે ઉગી ગયા પછી જે પેલું પાણ પાયું હતું, ઉગી ગયા પછીની વાત છે, આપણે ઉગાડવામાં ત્રણ પાણી જોયા હતા. તો ઉગી ગયા પછી જે પહેલું પાણી પાયું હતું એમાં આપણે બ્લુ કોપર એમાં પાયું હતું અને જે આપણે અત્યારે આ ઉગી ગયા પછીનું આ બીજું પાન ચાલુ છે, તો એમાં અત્યારે આપણે આ આંકડાનો પ્રયોગ કરી રહ્યા છે. અને અત્યારે સામેથી આપણે અત્યારે પાણી આવે છે ને આપણે જે વચ્ચે વાવેતર છે એ આપણું ચણાનું વાવેતર છે. તો આપણે ત્યાંથી પાણી આવે ને આપણે જે પાણી નીકળે એની નીચે આપણે સરસ રીતે આંકડો રાખી દીધો છે. તો જે આંકડો છે એનો સરસ રીતે આમાં દેશી નુસ્ખો છે, તો અપનાવવા રેકો છે, કોઈ પણ ખર્ચો કર્યા વગરનો જ આ એક મફતમાં થાય એમ છે. તો આ રીતનો દર્શક મિત્રો, જીરામાં નહીં પણ અન્ય કોઈ પણ પાકમાં આંકડાનો ઉપયોગ કરીએ તો એમાં સારું એવું ફૂગનાશક અને ખાતર રૂપમાં પણ કામ કરે છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.